હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે દિવાળી સ્પેશિયલ ફટાફટ બની જાય એવી fada lapsi બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આજે આપણે કુકરમાં લાપસી બનાવવાના છે, તો એના માટે મેં આ પોણી વાડકી ઘી લીધું છે. મેઝરમેન્ટ માટે ઘરમાં કોઈ પણ હોય વાટકી કે કપ, એનું તમારે મેઝરમેન્ટ લઈ લેવાનું. અને ગેસની ફ્લેમ આપણે હમણાં સ્લો જ રાખવાની છે. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર આવી એ જે માપથી જે વાટકીથી આપણે ઘી લીધું હતું એ જ વાટકી ભરીને આપણે ઘઉંના ફાળા લીધા છે. અને આ મેં ઘઉંના ફાળા મીડિયમ સાઇઝના લીધા છે, જે લાપસી માટે સ્પેશિયલ આવે છે તે. એની અંદર 2 લવિંગ, 2 તજના ટુકડા અને 2 ઇલાયચી એડ કરી દઈશું. હવે આમાં આને ગેસની ફ્લેમને સ્લો જ રાખીને એને આપણે શેકવાના છે. ફાળા આપણા શેકાય છે ત્યાં સુધી બીજી બાજુ આવી રીતે આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તો જે વાટકી ભરીને આપણે ફાળા લીધા હતા એવી 4 વાટકી ભરીને મેં આ ગરમ પાણી કરવા મૂકી દીધું છે. 5એક મિનિટ પછી જો આવી રીતે ફાળાનો કલર ચેન્જ થઈ ગયો હશે, તો એની અંદર હવે આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલા કાજુ, દ્રાક્ષ, બદામ અને પિસ્તાને મેં સમારી લીધા છે, તે એડ કરી દઈશું. એને પણ ખાલી એક જ મિનિટ માટે આપણે શેકવાના છે. ડ્રાયફ્રૂટ આપણા શેકાઈ ગયા છે, તો એની અંદર આપણે હવે આ ગરમ કરેલું પાણી એડ કરી દઈશું. અને એક વખત આવી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે 3 સીટી વગાડી લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી લેવાની છે. 4 વિસલ પછી ફાળા આપણા સરસ બફાઈ ગયા છે.
જો, એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે અને આની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું. જે વાટકી ભરીને આપણે ફાળા લીધા હતા એવી એક વાટકી આપણે ખાંડ એડ કરીશું. ખાંડનું પ્રમાણ તમે પ્લસ માઇનસ કરી શકો છો. અને ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે એને ખાંડ ઓગળે ત્યાં સુધી થવા દઈશું. વચ્ચે વચ્ચે એને આપણે આવી રીતે હલાયા કરવાનું. 7-8 મિનિટ પછી જો આપણી ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે અને ઘી પણ એકદમ સરસ છૂટું પડે છે. તો હવે આપણે લાપસી તૈયાર છે. તો એને હવે આપણે સર્વ કરી લઈશું.
તૈયાર છે આપણી ફટાફટ બની જાય તેવી એકદમ સોફ્ટ ગરમા ગરમ લાપસી. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.